નરેન્દ્ર મોદી આજે સતત ત્રીજી વખત તેમના સંસદીય ક્ષેત્રમાંથી ઉમેદવારી નોંધાવી, પરંતુ આ પહેલા તેઓએ માં ગંગા અને કાલ ભૈરવની પૂજા કરી. દર વખતની જેમ આ વખતે પણ નોમિનેશન ભરતા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જનતા વચ્ચે પહોંચ્યા. પીએમનો કાફલો સવારે સાડા આઠ કલાકે વારાણસીના બનારસ લોકોમોટિવ વર્કશોપ ગેસ્ટ હાઉસથી નીકળ્યો હતો અને ત્યારબાદ નક્કી કરેલા રૂટથી ગંગા પૂજા કરવા દશાશ્વમેધ ઘાટ પહોંચ્યા. પીએમ મોદીએ પાંચ વૈદિક આચાર્યોની હાજરીમાં દશાશ્વમેધ ઘાટ પર વિધિવિધાન મુજબ માતા ગંગાની પૂજા કરી. પછી પીએમ મોદી કાલ ભૈરવ મંદિર પહોંચ્યા અને ત્યાં પૂજા કરી. અહીંયા પૂજા કર્યા બાદ પીએમ મોદી નામાંકન માટે કલેક્ટર કચેરી જવા રવાના થયા. પીએમ મોદી બપોરે સાડા અગિયારથી બાર પિસ્તાલીસ વચ્ચે અભિજીત મુહૂર્તમાં પોતાનું નામાંકન દાખલ કર્યું. વડાપ્રધાનના નામાંકન વખતે બાર રાજ્યના મુખ્યમંત્રી પણ સામેલ હતા, જેમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ, છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાઈ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે, રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વ શર્મા, હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની, ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત, સિક્કિમના મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ, ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક સાહા હાજર રહ્યા હતા. આપને જણાવી દઈએ કે ગંગા સપ્તમીનો આજે પવિત્ર દિવસ છે, જે ગંગા માતાની ઉત્પત્તિનો દિવસ માનવામાં આવે છે. માતા ગંગા આ દિવસે સ્વર્ગ છોડીને પૃથ્વી પર આવી હતી. કાશીમાં આ દિવસનું વિશેષ મહત્વ છે અને તેથી જ પીએમ મોદીએ નામાંકન માટે આજના દિવસને પસંદ કર્યો. Bureau report, Sandesh news.